નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. નવસારીનું પૌરાણિક આશાપુરી માતાજીનું મંદિર કે જ્યાં ચૈત્ર નવરાત્રિની આઠમે દર્શન કરવા માટે ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું છે. અહીં માતાજીના હવનનું પણ આયોજન કરવામાં આવ્યું છે. સમગ્ર દક્ષિણ Gujarat માં માતાજીના ભક્તોના આસ્થાના પ્રતીક એવા નવસારી ખાતેના ત્રણસો સત્યાસી વર્ષ જૂના અને ગાયકવાડી શાસનમાં સ્થપાયેલા શ્રી આશાપુરી માતાજીના મંદિરે આસોની આઠમે વહેલી સવારથી જ ભક્તોનું ઘોડાપૂર ઉમટી પડ્યું. અહીં આસો મહિનાની આઠમે માતાજીના હવનનું આયોજન થાય છે. આ હવનમાં નારિયેળ હોમી ભક્તો માતાજીના દર્શન કરી બાધા અને માનતા રાખતા હોય છે ને જે અચૂક પૂર્ણ થાય છે તેવી માન્યતા છે. નવસારી શહેરની બિલકુલ મધ્યમાં આવેલ આશાપુરી માતાજીના મંદિરના હવનમાં હજારોની સંખ્યામાં ભક્તો ઉપસ્થિત રહ્યા. અહીં હજારોની સંખ્યામાં હોમવામાં આવતા નારિયેળનો ધુમાડો આખા નવસારીના વાતાવરણમાં ફેલાય છે અને તેને લીધે નેગેટિવ એનર્જીનો નાશ થાય છે. આઠમના પાવન પર્વે નવસારીના ધારાસભ્ય રાકેશ દેસાઈ, આરસી પટેલ, પ્રેમચંદ લાલવાની, અશોક ગજેરા, નવસારી જિલ્લાના નવનિયુક્ત એસપી રાહુલ પટેલ, ડીવાયએસપી સંજય રાય સહિતના આગેવાનોએ આશાપુરી મંદિર ખાતે પહોંચી માતાજીના આશીર્વાદ મેળવ્યા.
અમે આઠ પેઢીથી સેવા કરતા આવ્યા છે. મારી સાથે નવમી પેઢી થાય છે. અમને ગાયકવાડ, આ ગાયકવાડી મંદિર કહેવાય, ગાયકવાડ રાજાએ સ્થાપેલું છે. અને બીજું કે અહીં અગાડી આ આનું નામ આશાપુરી કેમ પાડવામાં આવ્યું કે ગાયકવાડ સુબાનું જ્યારે એણે સપનું પૂરું કર્યું અને એ સપનામાં એના ધરેલા કામ બધા થઈ ગયા, ત્યાર પછી એનું નામ આશાપુરી પાડવામાં આવ્યું. અહીં અગાડી આ સુરત વૈશ્યની સંભાળ લેનાર છે. સુરતથી, વાપીથી તાપી સુધી એમ કહેવાય છે કે માને પૂછ્યા વગર કોઈ કંઈ કામ કરતું નથી. મારા દીકરાઓ જન્મે છે ત્યાંથી પાછા તેમના લગ્ન થાય છે, શ્રીમંત થાય છે, સગાઈ થાય છે, કે પાછી બીજી પેઢી ચાલુ થાય તો માને પૂછ્યા વગર કંઈ કરતા નથી. માનું નામ આશાપુરી છે, એ દરેકની આશા પૂરી કરે છે. અહીં અગાડી પારણાઓ બંધાય છે, લોકોને સંતાન ના હોય વાંઝિયા મેણું ટાળે છે માં. દરેક વ્યક્તિઓ જે કોઈ આશા લઈને આવે છે તે બધાની આશામાં પૂરી પાડે છે. એટલે હું દરેક ભક્તોને વિનંતી કરું કે તમે આશાપુરી મંદિરે આવો, માને વિનંતી કરો અને માના આશીર્વાદ લો. બીજું, અહીં ચૈત્રી આઠમ અને નવ આસો આઠમ બેનું મહત્વ કેમ વધારે છે? કોઈ જગ્યાએ આવો હવન થતો નથી. આ ગાયકવાડ સુબાએ જ્યારે પહેલો હવન અમે લોકો કરતા હતા અને એમનું જ નારિયેળ હોમાતું હતું, ત્યારે પ્રજાને રાજાએ ના પાડી. ત્યારે અમે બ્રાહ્મણ લોકોએ વિનંતી કરી કે ના, અમે લોકો આ પ્રજાના કલ્યાણ માટે આ હવન કરીએ છીએ, એટલે પ્રજાનું નારિયેળ હોમાવવું જોઈએ. એટલે આજની તારીખમાં પણ અમે લોકો પહેલાં અમારું પૂજાનું નારિયેળ હોમાય છે, પૂજારીઓ પૂજાનું નારિયેળ હોમ કરે છે અને પછી દરેક પ્રજાનું નારિયેળ હોમાય છે. દરેકની મનોકામનામાં પૂર્ણ કરે દરેક.
ના કોડ પૂરા કરે અને દરેકની પ્રગતિ કરે, સ્વાસ્થ્ય સારું રાખે. અને એ હવન એટલા મોટા પાયે થાય છે કે લગ મેં તો કોઈ જગ્યાએ હવો હવન જોયો જ નથી. નવસારી વાપીથી તાપી સુધીમાં કોઈ જગ્યાએ આવો હવન થતો નથી. લગભગ પંદરથી વીસ હજાર નારિયેળોને હવન થાય છે. અને આ હવનથી એમાં એવું છે કે એની જે ઉર્જા પોલ્યુશન છે તે બધું દૂર થાય છે. જેમ ભક્તોના દુઃખ દૂર થાય છે તેમ હવામાનનું પોલ્યુશન પણ દૂર થાય છે. આ રીતે મારી મા આશાપુરી દરેકના ઈચ્છા, કર્મ અને દુઃખ દૂર કરનારી મા છે. એટલે દરેક ભક્તોને વિનંતી કે માને મંદિરે, આશાપુરી માના મંદિરે આવો અને તમે આશીર્વાદ લો અને તમારા દુઃખ દૂર કરો. જય આશાપુરી મા.
આજે આઠમ છે, માતાજીનો આજે મોટામાં મોટો દિવસ આઠમ ગણાય અને માતાજી આશાપુરી માતાજીનો મંદિર એ ગામનો મંદિર ગણાય. આશાઓ બધાની પૂરી થાય અને પૂરી થતી છે, એટલે ભગવાનને એવી પ્રાર્થના, માતાજીને એવી પ્રાર્થના કે આપ સૌનો નવસારીનો કલ્યાણ કરો અને નવસારી પર એવી કૃપા વરસાવો કે કોઈ પણ વ્યક્તિ કે ફેમિલી દુઃખી નહીં થાય એવી પરમાત્માને, માતાજીને વિનંતી સાથે વિનંતી.
માં આદ્યશક્તિના નવરાત્રિ પર્વનું હાલ ખૂબ ધામધૂમથી ઉજવણી થઈ રહી છે, જેમાં આજે માતાજીનું આઠમું નોરતું છે, એટલે કે આઠમ છે. જે આ આશાપુરી માં મંદિર છે, જે ખૂબ ગાયકવાડી સમયનું ખૂબ પૌરાણિક મંદિર છે. મને નવસારી જિલ્લામાં ડીવાયએસપી તરીકે પોસ્ટિંગ થયા અને સાડા ત્રણ વર્ષ થયા છે. હું કાયમ મારા પરિવાર જોડે માતાજીના આશીર્વાદ લેવા માટે આવતો રહ્યો છું. આજે પણ આઠમ છે અને લોકોની શ્રદ્ધા આ આશાપુરી મંદિર સાથે ખૂબ જોડાયેલી છે. આઠમના દિવસે લોકો હવન માટે શ્રીફળ લઈને આવે છે અને એટલા બધા અહીંયા માતાજીના શ્રીફળ આવે છે કે માતા જે મંદિર છે એટલો મોટો ડુંગર શ્રીફળનો થઈ જાય છે, જે લોકોની ભાવના અને શ્રદ્ધાનું એક પ્રતીક જેવું છે. અને હું નવસારી શહેરીજનોને આ માતાજીના આદ્યશક્તિના પર્વ નિમિત્તે આઠમની ખૂબ ખૂબ શુભકામનાઓ પાઠવું છું.